નમસ્તે મિત્રો, Pallavi.H.Antani વાત સહુનીમાં આપનું સ્વાગત છે. આપના મારી કાલની પોસ્ટના પ્રતિભાવ માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. સૌ પ્રથમ મિત્રો, હું આપ સૌને દિલથી ગણેશ ચતુર્થીની શુભેચ્છા પાઠવું છું મિત્રો. અને આજનો મારો વિષય શરૂ કરતા પહેલાં એક શ્લોક વગર તો મિત્રો, ગણેશ વંદના વગર તો આજે આપણું કામ જ શરૂ ન થાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સો મિત્રો, કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં ગણેશજીની વંદના તો આવશ્યક છે અને આજે તો એમનો દિવસ છે મિત્રો. હા, ગણેશજી વિશે કહેવાની કોઈ જરૂર મને લાગતી નથી, કારણ કે બધાએ ઘેર સ્થાપના કરી છે. હા, અને સૌથી પહેલું તો ગણેશ સ્થાપન દિલમાં આપણે કર્યું છે મિત્રો. હા, એની વાત અને મહાત્મ્ય કહેવાની કોઈ જરૂર નથી મિત્રો. આપણે યાદ કરીએ અને ગણેશજી આપણી સાથે રહે. હા, આપણને સદબુદ્ધિ, સારા વિચાર કરવાની ક્ષમતા આપે. કોઈ પણ કામ શરૂ કરીએ ત્યારે આવીને ઊભા રહે, આપણા પથદર્શક બને મિત્રો. હા, મને એક વાત યાદ આવે છે. હું વાત કરવા બેસું તો પછી મારો વિષય તો છે, પણ મિત્રો, નાના હતા ને, બહુ જ નાના, ત્યારે મામાને ઘેર અમે રહેવા જતા વેકેશનમાં, પહેલાં એવું હતું. તો બહુ નાના એટલે ઘણી હું તો નાની હોઈશ, તો મારા જે નાની હતા એને વારાફરતી બધા મામા અને બધા જેમ બહાર જાય ને એમ કે કે હું જાઉં છું, એટલે મારા નાની એમ કે કે વિઘ્ન હર્તાય નમઃ, શુભ કરતાય નમઃ. હવે સેજ મોટા થયા પછી વિઘ્ન એટલે કંઈ મુશ્કેલી, અડચણ એવી ખબર પડી, હર એટલે દૂર કરનારા, પણ એમાં ગણેશ કાંઈ એવા એસોસિએટ થતા નહીં. પણ વધારે જ્યારે મોટી થઈ હું ત્યારે મને ખબર પડી કે આ તો આપણા વિઘ્ન હર્તાય નમઃ, જે વિઘ્નને હરી લે છે એવા દેવતાને હું નમન કરું છું. શુભ કરતાય નમઃ, હંમેશા આપણું શુભ કરનારા છે એ દેવને હું નમન કરું છું. એટલે કોઈ પણ કામ કરતા પહેલાં, ઘરની બહાર નીકળતા પહેલાં એક ભગવાનને યાદ કરીને નીકળવું, એવા સંસ્કાર તો બહુ નાનપણથી મળેલા મિત્રો. હા, તો આજે એ યાદ આવ્યા, આ શ્લોક યાદ આવ્યો મિત્રો. હવે આપણી મૂળ વાત ઉપર આવીએ મિત્રો, તો આજે કઈ તારીખ? 27. હું શું વાત કરવાની છું તમે સમજી જ ગયા હશો મિત્રો. ખાસ વાત સૌનીમાં તો હું આ વાત લાવી નથી, પણ પહેલાં તો દરેક મંથ એન્ડમાં મારી આ વાત આવતી જ, ઇંગ્લિશમાં, ગુજરાતીમાં, બધે. તો મિત્રો, એ વાત મારે કરવી હતી કે જ્યારે મહિનો પૂરો થાય, આપણો પૂરો થવા આવે, ત્યારે આપણે જાતનું મૂલ્યાંકન કરવું બહુ જરૂરી છે. સેલ્ફ ઇવેલ્યુએશન. સેલ્ફ ઇવેલ્યુએશન મિત્રો, ત્રણ જાતમાં કરવું, ત્રણ પ્રકારે કરવું પડે. એક તો આપણું શારીરિક, હા, બીજું માનસિક આવેગજન્ય અને નેક્સ્ટ મંથ પ્લાનિંગ કે આયોજન કંઈ લઈએ તો. હા, તો મિત્રો, આપણે જે આખા મહિના દરમિયાન આપણી જે શારીરિક વાત છે એનું મૂલ્યાંકન, આ જે મૂલ્યાંકન કરીએ મિત્રો, એ આપણે બહુ જ પ્રામાણિકપણે કરવાનું છે. અને આ પ્રામાણિકપણે કરેલા મૂલ્યાંકન પછી કંઈ મિત્રો એના કંઈ જેમ પરીક્ષા જેવું તો હોતું નથી. આપણે આપણી મેળે જ કયા ક્ષેત્રમાં કઈ જરૂર છે, હા, એવું વિચારીને પછી એ પ્રમાણે આપણામાં ફેરફાર કરવાની જરૂર છે. હા, કેટલાય વખત સુધી મેં તો મારું મંથલી ઇવેલ્યુએશન કરીને બધાને ક્લિયરલી કહ્યું કે આમાં મારું આમ છે ને સુધર્યું નહીં, ત્યાં એ સુધાર્યું તો બીજા મહિને બીજું ઊભું થયું. It is not like that આપણે પરફેક્ટ થઈએ, પણ આપણે અવેરનેસ તો હોવી જોઈએ આપણામાં. હા, તો મંથ એન્ડમાં આપણે આ ત્રણ વસ્તુ જરાક વિચારી લેવી. હું 27મીથી કહીશ ત્યારે તમને પહેલી સુધી કદાચ વિચારને ટાઈમ આવશે. I am the same. હા, મનમાં ને મનમાં વિચાર થવા માંડે, પણ પછી સંકલ્પે કરીએ, પણ પછી સુધારો કેટલો થાય? મારે તો ગયા વખતે જેમાં જરૂર હોય ને સુધરવાની એમાં સુધરી જાઉં, પણ પછી બીજામાં જરા ઓછા માર્ક આવે બીજા મહિને. એટલે વધુ સમતોલ કંઈ શક્ય નથી મિત્રો, પણ એક જાતની અવેરનેસ રહે ને. અને આપણે ક્યારેય આપણું મૂલ્યાંકન કરતા નથી. અને જે લોકોને સ્વજાત મૂલ્યાંકન કરવાની પ્રામાણિક રીતે સિદ્ધિ હાંસલ થઈ છે એ તો જીતી ગયા. પોતાની જાતનું એ ઘણા ઓનેસ્ટલી મૂલ્યાંકન નથી કરતા, એને ઢાંક પીછોડો કરે છે. આપણે આપણું તો જાણીએ જ છીએ ને. હા, હું તો ઘણી વાર મને લડું, "What have you done, Pallavi? આમ કેમ ચાલે?" તો મિત્રો, આ તો એક સામાન્ય વાત થઈ હસવાની, પણ શારીરિક મૂલ્યાંકન જો પહેલાં લઈએ તો આપણે છે ને તે મહિના દરમિયાન આપણી શારીરિક સ્થિતિ, એટલે દાખલા તરીકે આપણે શરીર સૌષ્ઠવ માટે જુવાન લોકો તો કરતા જ હોય છે, એણે શું કર્યું? હા, પછી મિડલ એજેડ કે અમારી એજના લોકોએ એ જોવાનું છે કે શારીરિક રીતે તમે તમારી જાતને કસરત કે કંઈ એક્સરસાઇઝ કે કંઈ કસવાનો કે હા એવો પ્રયત્ન કર્યો, તમે કરો છો કે સાવ શુષ્ક અને નિષ્ક્રિય છો? હા, એવું નથી કે 10,000 પગલાં રોજ ચલાય, દરેકની કેપેસિટી જુદી જુદી મિત્રો હોય છે, તો એ પ્રમાણે તમારે એનું મૂલ્યાંકન કરવાનું. બીજું તમારે એમ જોવાનું કે તમારો અમારી એજમાં તો ને તમારે પણ થોડુંક ખરું નાના લોકોને કે ભાઈ આપણી જે શારીરિક સ્થિતિ છે જુદી જુદી રીતે, બ્લડ વાઇઝ, હા, પ્રોફાઇલ વાઇઝ, તો એ નાના લોકોને તો એટલી બધી બહુ જરૂર નથી જલ્દી, પણ અમુક એજ પછી તો 6 મંથલી એ કરાવવું પડે અને એનું ફોલોઅપ્સ મનમાં રાખ્યા કરવાનું. તો એ પ્રમાણે તમે વર્તો છો કે નહીં, એમાં જે તમને શું કહેવાય, જે ખબર પડી છે જે તમને, હા, એ પ્રમાણે તમે તમારી જાતને બદલો છો, એ પ્રમાણે તમે કાંઈ ફેરફાર કરવાનો પ્રયત્ન કર્યો, કસરત વધારી અથવા તો તમારું જે રોજનું ડાયટ છે એમાં કાંઈ ફેર કરો છો, સાચવો છો, તમને જે જે પરમેનન્ટ ડિઝીઝ છે એના પ્રમાણે તમે તમારું ડાયટ લો છો મિત્રો, તમારા જે સપ્લિમેન્ટ છે એ લો છો, તમે ડૉક્ટરને કંઈ મુશ્કેલી હોય કે ન હોય થોડાક વખતે કન્સલ્ટ કરો છો જનરલ. તો આ બધું છે ને તે એ શારીરિક ઇવેલ્યુએશનમાં આવે. હા, અને શારીરિક ઇવેલ્યુએશનમાં હું તમને કહું તો અત્યારથી જ કહું, મારું બહુ સારું બરાબર હતું, બિલકુલ ડાઈ રહેલી હું આ વખતે. Apart from some કોઈ થોડી મુશ્કેલી હોય, so I could not walk. પેલું મને જે પ્લાન્ટર ફેસાઇટીસ હજી તો ચાલે છે, હીલ પેન ને સ્પર ને, એટલે જે ચાલવું જોઈએ એવું ન ચાલી, પણ મેં તોય છે ને તે ન ચાલું ને ન કસરત કરું તો એ પ્રમાણે મારું ડાયટ જોઈ લીધું અને વજન ગેઇન નથી થતું એ બધું બહુ ધ્યાન રાખ્યું. તો શારીરિક તમે પણ તમારું જોઈ લેજો મિત્રો, કઈ દવા લેવાની છે તમને એવી બધી ખબર જ હોવી જોઈએ. એ બધી વાત પાછી જુદી છે, ઇવેલ્યુએશનમાં નહીં આવે, પણ તમે તમારી જાતનું ધ્યાન રાખો છો, એ પ્રમાણે પોષણ લો છો, પોષણયુક્ત ખોરાક ખાઓ છો, મુશ્કેલી હોય તો તમે શેને લીધે છે એ જરાક જાણવા પ્રયત્ન કરો છો મિત્રો. આ શારીરિક ઇવેલ્યુએશન આપણે કરી લેવું. પેલું સુખ તે જાતે ન રહ્યા. અમુક તો તમારામાં જે હું કહું છું તો જે નાના લોકોને તો આ સાંભળવાની જરૂર નથી મારું અત્યારનું આ એટલે આ સેન્ટેન્સ કે મિત્રો કંઈ ને કંઈ તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગવાના જ છે અમુક વખત પછી. બેકગ્રાઉન્ડ મ્યુઝિક I mean જુદી જુદી જાતના ડિઝીઝ.
હા, કંઈ કંઈ તો થવાનું જ છે, પણ બાય એન્ડ લાર્જ તમારે જોવાનું. બીજી વાત આવશે માનસિક. તો એમાં માનસિક ઇવેલ્યુએશન શું કરવાનું તમને વિચાર આવે? તો તમારા મગજને ને બોડીને તો કેટલો બધો સંબંધ છે. મગજ સ્વસ્થ તો શરીર સ્વસ્થ, મિત્રો. હા, તો મગજ માનસિક રીતે તમારે મગજને એ પોષણ મળે. મગજને પોષણ એટલે શું? તો મગજને પોષણ મળે એવી એક્ટિવિટી કરવાની છે, મિત્રો. જો દાખલા તરીકે તમારે સારું વાંચન, પછી મેડિટેશન, સારી ટેવો, આ બધું મગજને એક જાતનું પોષણ છે. તમે વાંચો છો, મગજનો ખોરાક છે. હા, એવી રીતના તમે કોઈ એક્ટિવિટી કરો, કોઈ હોબી કરો જેમાં તમારે થોડું કોન્સન્ટ્રેશન કરવું પડે, તો એમાં તમારા ન્યુરલ પાર્ટ સક્રિય બને છે નર્વના, તો એ સક્રિય બને છે, એ વધારે સ્ટ્રેસ થઈને ઘાટા બને છે, નવા પણ ડેવલપ થઈ શકે. તો આવું કંઈ તમે કરો છો કે મગજને જરાય કામ જ નથી આપતા? તો મગજને ખોરાક આપવા માટે જુદી જુદી એક્ટિવિટી કરવી પડે. હા, આવી રીતે જુદું જુદું વાંચન કરવું પડે. માઇન્ડ બોડીમાં જ આવે છે, પણ તમે થોડુંક તમારી જાત સાથે રહીને મેડિટેશન કરો, હા, ઊંડા શ્વાસ લો, આ બધું તમે માનસિક રીતે તમને ખોરાક મળે એ તમારે જોવું પડે. એવું તમે કર્યું છે તો એ વિચારી લેજો, કરો છો, ન કર્યો હોય તો શરૂ કરી દેજો. હા, તો મગજને આપણે ખોરાક ના આપીએ, સારો સત્સંગ, સારું સાહિત્ય, હા, આવું બધું ઘણું હોય. મગજને ખુશ કરવા માટે તો ઘણી એક્ટિવિટી, હોબી તો ખાસ હોય, listening to music, listening to બધું જાત જાતનું જે છે ને, એનાથી તમારા મગજને તમે માનસિક રીતે તમે કેવા હતા, હા, એ પણ એમાં આવે છે કે how was your mental status during the ગયા મહિનામાં તમારે કઈ રીતે બહુ ઉથલ પાથલ થઈ છે, તમે કંટ્રોલ નથી કરી શક્યા, હા, એ બધી વસ્તુ આવે છે, તો એ જોઈ લેજો. ત્રીજું આવશે કે આવેગજન્ય. તો મિત્રો, આવેગજન્ય ઇવેલ્યુએશન, મૂલ્યાંકન તો બહુ મહત્ત્વનું છે અને આપણા આવેગને લીધે આપણા શરીર ઉપર બહુ જ અસર થતી હોય છે. તો આવેગ એટલે આપણી ઇમોશન, લાગણી છે ને, તો એ આપણે વધારે પડતી વ્યક્ત કરી, હા, અને આપણે હેરાન થઈએ છીએ, જરૂર પડે ત્યાં વ્યક્ત કરતા જ નથી અને લોકો આપણને સમજતા નથી. હા, આપણે લાગણીશીલ બહુ થઈને એના લીધે આપણા શરીર ઉપર અસર થાય છે. હા, તો લાગણી વ્યક્ત કરવાનું, એક્સપ્રેશન ઓફ your feeling, એ કરો છો કે સપ્રેસ કરો છો, હા, એને દબાવી દો છો, આવી બધી વાત આવેગજન્યમાં આવે. તો આવેગજન્ય ઇવેલ્યુએશન હોય ને, તો મેં તમને કીધું ને કે ભાઈ, માનસિક ઇવેલ્યુએશનમાં I was almost good, મને એવું લાગે છે ગયા મહિને. આવેગજન્યમાં નો નો.
હું દેખાઉં છું એટલી સાઉન્ડ નથી. હા, અને continuous thinking and pre planning and આગોતરો વિચાર કરવો ને પૂર્વ આયોજન ને, હા, અને વિચાર બહુ કરવો ને કોક વખત કોકને વધારે પડતી લાગણી બતાવવી ને જરૂર કરતાં વધારે મહત્ત્વ આપી દેવું, કોક વખત તમને એ પ્રમાણે રેસિપ્રોકેટ સામો પ્રતિભાવ ન મળે તો દુઃખ થવું, આવું બધું મારે તો થયું હતું ગયા મહિનામાં. તમારે શું થયું? તમે કંઈ વધારે પડતા કડક કે વધારે પડતા વ્યવહારમાં જરાક ઢીલા કે એવું કંઈ હતું તો સેજ એ સુધારી લેવું. I am trying my best, પણ અમુક વસ્તુ તો જે હોય ને એ રહે છે, એને સુધરતા ટાઈમ લાગે છે મિત્રો. અમુક જે પ્રયત્નો છે ને એમાં આપણે સભાન પ્રયત્નો કરવા પડે, એ કંઈ મેળે થતું નથી. We have to show the red light કે ના, મેં કહ્યું ને તમે કે Pallavi, just stop it, what are you doing, just a kind of auto suggestion, I mean કે પોતાને ને પોતાને સેજ આપણે બ્રેક મારવાની. તો હું મારા ઇવનિંગ ટાઈમમાં તો બહુ જ હું ચારેક વર્ષથી છું અને એવરી મંથ હું કાયમ યાદ આપું જ છું અને કાયમ કહું છું કે તમને ન ગમતી વાત છે, આજે પણ જરૂરી છે. હા, તમને કદાચ આ વાત ઇન્ફોર્મેટિવ લાગી હોય તો સારું, અને કંટાળો આવ્યો હોય તોય સાંભળી લેજો, કારણ કે જરૂરી છે. એક મંથ થાય એટલે આપણે રેડ લાઇટ બતાવીને આપણું બધું જોઈ જ લેવું જોઈએ. એમાં એક પોઈન્ટ મેં ઉમેર્યો કે નેક્સ્ટ મંથનું પ્લાનિંગ આપણને જરાક ખબર હોવી જોઈએ કે નેક્સ્ટ મંથમાં આપણું કેટલું વધારાનું કામ છે, આપણે કેટલા કંઈ ફીસ ભરવાની છે, કંઈ ટેક્સ ભરવાનો છે, પૈસાનું આયોજન કે વ્યાજને એવી રીતે ગોઠવવાનું, એ બધું સેજ ફાઇનાન્શિયલ વસ્તુ એ જોવી પડે છે. જો ખબર નહીં, જેની જે રીતની જવાબદારી ન હોય તો યાદ અપાવવું આપણા જે જવાબદારી લેતા હોય એને, એ પણ સારું કામ છે. તો મિત્રો, 31મી સુધી હું ફરી એકવાર તમને રિમાઇન્ડ આપીશ, ત્યારે તો આટલું બધું કહેવાની જરૂર નહીં હોય. હા, તમે સ્વજાત મૂલ્યાંકન કર્યું કે નહીં, સ્વમૂલ્યાંકન કર્યું કે નહીં પ્રમાણિક રીતે, હા, એ હું તમને ચોક્કસ યાદ આપીશ. બીજું શું મિત્રો, થોડુંક મેં ધાર્યું હતું કે હું ધીરે ધીરે, થોડો લાંબો ટાઈમ હોય છે ને, I don't know, હું આના સ્ટેટિસ્ટિક્સ જોઉં છું. હા, ક્રિએટિવ શું કહે છે, ક્રિએટિવ રાઇટરને હું કાયમ કેમ ભૂલી જાઉં છું, એ જે અમને કહે છે ને ફેસબુક જે બનાવ્યા હોય ને એના કન્ટેન્ટથી ને એમાં, તો એમાં એનું એનાલિસિસનું બધું આવતું છે. હું જોઉં છું કે શરૂઆતના ગાળામાં ગ્રાફ કેમ જાય છે, પણ જનરલી મેં તો એવું જોયું છે કે અમુક જે વર્ગ છે એ બધું બહુ વ્યવસ્થિત સાંભળે છે. ઘણાની સાથે હું વાત કરું ને ત્યારે મને ખબર પડે ને ત્યારે એ લોકો જે પોઈન્ટ આઉટ કરે કે બેન, તમે પેલું કહ્યું હતું ને, એટલે મને એમ થાય કે એ તો બહુ જ છેલ્લે આવ્યું હતું, તો એ બધા ત્યાં સુધી લોકોનો રસ ટકી રહે છે મિત્રો. અને આ બધી વાતોમાં છે ને એવું જરૂરી નથી કે આપણે કોન્સન્ટ્રેટ કરી જ શકીએ. ઘણીવાર તો આપણે લખો ને ફટફટ વંચાઈ જાય છે, પણ મિત્રો, કોમ્યુનિકેશનને ફેસ ટુ ફેસ વાત કરવાનું એ એટલું જ સારું છે મિત્રો. હા, એકવાર ટેવ પડે ને તો રોજ મળવાનું મન થાય જ. હા, આપણે તો હજી એક્ટિવ પાર્ટિસિપેશન છે નહીં, થોડું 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 શરૂ થયું છે. Let us see. હા, નહીંતર મેં તો હા પાડી જ છે મિત્રો તમને. હા, ક્યારેય પણ every time there is no need to tell you that I am doing counselling at home, બધી ઉંમરના લોકોનું. અને ઘણા મને ફોનથી એ પૂછે છે, ઘણાને 5-6 વાર વાત કર્યા પછી સોલ્વ થઈ જતું હોય છે અને હું ઓલમોસ્ટ ઝીરો ચાર્જ લઉં છું. સો મિત્રો, કંઈ પણ જરૂર હોય તો મને ચોક્કસ કહેજો. And thank you so much. હા, love your company of course. અને કાલે મેં કહ્યું હતું ને કે ફ્રેન્ડ્સ, I love you, એના બદલે કંઈક સપ્રેમ પલ્લવી.